વ્યક્તિવાચક એને કહેવાય છે કે ચોક્કસ ઓળખ આપતું નામ હોય કે એ એની ઓળખ બતાવે, અને જાતિવાચક એને કહેવાય કે જે તેનો આખો વર્ગ બતાવતો હોય, કે વસ્તુ હોય, કોઈ પદાર્થ હોય કે વ્યક્તિ હોય, એનો આખો વર્ગ બતાવાય. અહીંયા જોઈએ વ્યક્તિવાચકમાં ચોક્કસ ઓળખ, તો કે ભાવનગર, કે એના જેવું બીજું શહેર એકેય દુનિયાના કોઈ પણ ખૂણે જાઓ કે એની આ ચોક્કસ ઓળખ છે, ભાવનગર એટલે આ ગુજરાતમાં આ જગ્યાએ આવેલું, બરાબર. તો એની સામે જો અહીંયા લખ્યું શહેર, શહેર કહેવાથી એમ નથી ખ્યાલ આવતો કે ભાઈ શહેર એટલે કયું, ઘણા બધા શહેરો તમારા મનમાં આવે. તો જાતિવાચક ઓળખવાનો એક સહેલો રસ્તો એ છે કે જે વસ્તુ બોલતા તમને એના જેવી અનેક વસ્તુ ધ્યાનમાં આવે. દાખલા તરીકે દેશ બોલો તો દુનિયાના ઘણા બધા દેશ ધ્યાનમાં આવે, પણ ભારત બોલો તો એક ચોક્કસ ઓળખ થઈ, નકશામાં તમને આ કરીને એક નકશો દેખાય કે આ ભારત. એમ દેશ તો ઘણા બધા હોય. રાહુલ, કોઈ રાહુલ નામનો એક વ્યક્તિ જેની એક ઓળખ છે, તો માણસ તો કે માણસો તો ઘણા બધા, આખો વર્ગ તમારી નજર સામે આવે. એવી રીતે તાપી તો કે સુરતની નજીક નીકળી છે, આ વિદેશમાં જઈને આનું નામ લ્યો તો એ ત્યાં જ સુરત તાપી નદી નીકળી છે, એની ચોક્કસ ઓળખ છે. તો નદી બોલો તો વિશ્વની બધી નદીઓ તમારા મગજમાં આવે, આખો વર્ગ આવે છે કે એવા એવી બધી સંજ્ઞાને જાતિવાચક કહેવાય છે. જે ચોક્કસ ઓળખ બતાવે એને વ્યક્તિવાચક કહેવાય છે.